દાહોદ જિલ્લામાં અધિક જિલ્લા કલેક્ટરે ચાર નવા જાહેરનામા બહાર પાડી અને તેનું ફરજિયાતપણે પાલન કરવા સૂચના આપવામાં આવી છે અને પોલીસને આ જાહેરનામાનું પાલન કરાવવા માટે સૂચનો પણ કરવામાં આવ્યા છે. ગુજરાત રાજ્ય બહારના અથવા દાહોદ જિલ્લા બહારના લોકોને મજૂરીએ અથવા નોકરી ઉપર રાખો છો તો તમે દુકાન, મકાન કે ગોડાઉન માલિક છો તો ભાડે આપતા પહેલાં તેની નોંધણી કરાવવી ફરજિયાત છે. શું તમે મોબાઈલ માટે સિમ કાર્ડ વેચ્યો છે અથવા જૂના મોબાઈલોનું વેચાણ કરો છો તો તેના તમામ પુરાવાઓ સાથે રજિસ્ટર રાખવું પડશે. જૂના વાહનો લે વેચ કરતા સ્ક્રેપના અને ગેરેજના વેપારીઓ માટે પણ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જૂની cycle, scooter, three wheeler, four wheeler, ભંગારનો લે વેચનો સામાન રાખતા પહેલાં સ્ક્રેપ માલિકો અને ગેરેજ માલિકોને રજિસ્ટર નિભાવવાનું રહેશે અને તેમાં નોંધણી કરવાની રહેશે. જાહેરનામામાં જણાવવામાં આવ્યું છે કે વર્તમાન અને ભૂતકાળમાં આતંકવાદી ઘટનાઓમાં તત્વો દ્વારા વિવિધ જગ્યાઓએ બોમ્બ બ્લાસ્ટ કરી જાનહાનિ અને માલ મિલકતોને નુકસાન પહોંચાડી ભયનો માહોલ સર્જાવી દેનારી ઘટનાઓ બનવા પામી છે અને આ ઘટનાઓમાં મોટે ભાગે બોમ્બ બ્લાસ્ટ માટે જૂની સાયકલો તેમજ જૂના સ્કૂટર અને જૂની કારો, અન્ય જૂના વાહનો, તેના સ્પેર પાર્ટ અને ભંગારનો ઉપયોગ આ તત્વો દ્વારા કરાતો હોય છે અને આ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ આચરતા તત્વો મોટે ભાગે રાજ્ય બહારના પરપ્રાંતીય વિસ્તારમાંથી પ્રવેશી ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થઈ આ પ્રકારની પ્રવૃત્તિ આચરતા હોય છે, જેના કારણે જાહેર સલામતી, સુરક્ષા તેમજ શાંતિનું વાતાવરણ જોખમાવાના કારણે આમ નાગરિકો તેમજ પ્રજામાં અસુરક્ષાનો માહોલ ફેલાય છે.